કવિ કાગ બાપુ અને કવિ મેઘાણી બે સાહિત્ય ગોતવા હાટુથી નીકળ્યા. સાહિત્ય ગોતતા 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 તુલસી શ્યામની બાજુમાં આવ્યા. હાંજનું ટાણું, માં જગદંબાના આરાધવાનું ટાણું. જય જય જગજનની તારન હરની યાય રવાયસી યદ હરની રાજેશ્વર રવની નવે નગરની અને અવતાર કુળની સુખ હરની યુગતા યા થમતા હરતા ફરતા અને મારી વાહન સડતા વાર કરો, મારી વાહન સડતા વ્યાર કરો. આવી પ્રાર્થના થતી હતી, આવી સ્તુતિ થતી હતી. એમાં હાંજનું ટાણું, વ્યાળું પાણી કરવા ડાયરો બેઠો, હોગાન ગડીડી આટ્યું હાલે, વાતુના હિલોળા થાય. એમાંથી એક હાકલ પડી કે હાવજ આવ્યો, હાવજ આવ્યો. ડાયરો ઊભો થઈ નજર નાખી, નવ હાથ લાંબો, થાળી થાળી જેવડા પંજા, ગેંડાના માથા જેવું માથું અને ભૂરી લટાળો હાવજ હામો આવીને ઊભો રહી ગયો. હાવજ વિસારમાં પીડો કે હામે વાસળી બાંધી, ત્રાપ મારું ન મારું, એ પેલા ઝબકીને જાગી ઉઠી હીરબાઈ. ચૌદ વર્ષની ચારણની દીકરી હાથમાં લાકડી લઈ હાવજનું પૂંછડું પકડી અને બે લાકડી મારી મોરી હીરબાઈ અને હાવજ ભાગવા મંડી ગયો. ડાયરામાંથી કોકે પડકારો માર્યો કે બટા હીરબાઈ હવે પાછી વળી જા. હીરબાઈ આવતી હતી. સોનલ હમીરની હોય, સોનલ હાબાની હોય, પીઠળ હોયાની હોય, કરણી મેહાની હોય, જીવણી ધાનાની હોય, રાજલ હુદાની હોય, દેવલ ભલ્લાની હોય, દેવલ કાસેલી હોય, ખોડિયાર મામડિયાની હોય, આવડ માદાની હોય, રવડી સાંકડાની હોય, મોગલ ગાંગણિયાની હોય અને બુટ બલ્લર બાપલ દેથાની હોય, નાગલ હરજોગની હોય, કાગબાઈ સંતોની હોય, ગિલબાઈ જહા ભાટીની હોય, જાનબાઈ મદાની રેટની હોય, સાપબાઈ હરસુરની હોય અને સાઈ ખટક દરની ખડગ નહીં વિક ડાલ મૌસા વીર સે સતી સંત સાવજ તણી ઓલી ગાંડી જીનતા ગીર સે ઈ ગીરના બાજરના જ્યાં ખડગતા નીર સે સોરઠ ધરામાં સંતી આપો પ્રગટ ગીગડો પીર છે. એની બાજુમાં એક પંખીન માળા જેવું ગામ, નામ રામપરા. એ રૂપલ આરસુર ભલાની હોય, નવ લાખ અવતાર લીધા. માત હિંગોળ માત બહુસર માત તુંભર કાળી માત સાવિત્રી માત યમુના માત પાર્વતી માત કરણી માત ભયકુંડ સતી સામુંડા અને સામુંડા તું ચારણી જગતારણી દુઃખ હરણી દુઃખ જોગણી અવતાર ધારણી કરણી ધરણી ચારણી. એને નવ લાખ અવતાર લીધા ને એવી ભગવતી લાગી અને હાવજ ભાગવા મંડી ગયો. કવિ મેઘાણીના હાથમાંથી કલમ ધ્રુજી, એક કવિત બન્યું અને એ કવિત આજની નિશાળમાં આવે છે. સાહેબો ભણાવતા હોય, છોકરાને સમજાવતા હોય, હજી એના શબ્દો નથી જીડ્યા કી રીતથી હોય કે હાવજ ગરજે હાવજ ગરજે એમ ભણાવતા હોય, પણ અમારો ગઢવી બોલે તે કેમ બોલે કે હાવજ ગરજે હાવજ ગરજે વનરાવનનો રાજા ગરજે, ગીર કાંઠાનો કેસરી ગરજે, રાવતરનો હરી ગરજે, કેડપાતળિયો જોધો ગરજે અને મોફાડી માતેલો ગરજે, જાણે કોઈ જોગંદર ગરજે, નાનો હનસ મંદર ગરજે, બાવરના ઝાલામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે અને કણબીના ખેતરમાં ગરજે, ગામતણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે અને ઓરોને આ ઘેરો ગરજે, થરથર કાપે થરથર કાપે, વાડામાં વાસીડા કાપે, કુબા માતો બાળપણ કાપે, મધરાતે પંખીડા કાપે, અને ઝાડ તડા પાંદડા કાપે, પહાડોના પથ્થર પણ કાપે, સરિતોના જળપણ કાપે, સુતાન જાગતા કાપે, કે કેવી એની આંખ ઝબુકે, વાદળમાંથી વીજ ઝબુકે, છોટે ઉગી બીજ ઝબુકે, જાણે બે અંગાર ઝબુકે, હીરાના શણગાર ઝબુકે, જોગંદરની જાળ ઝબુકે, અને વીરતણી જંજાર ઝબુકે, ટમટમ કરતી જોત ઝબુકે, હામો ઊભું મોત ઝબુકે, જડબા ફાડે જડબા ફાડે, ડુંગર જાણે ડાસા ફાડે, જોગી જાણે એ ગુફા ઉગાડે, જમરાજાનું દ્વાર ઉગાડે, પૃથ્વી જા પાતાળ ઉગાડે, બરકે સરકા દાંત બતાવે, લલ કરતી જીભ ઝુલાવે, અને બટકંદાર બિહારી ઉઠે, પરચીલે તો ચારણ ઉઠે, ખડચ કહે તો આહિર ઉઠે, બરચી ભાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માટી ઉઠે, ગોબો હાથ બારી ઉઠે, અને સોટો લઈ ઘરનાળે ઉઠે, ગાય તણા રખવાળા ઉઠે, મૂછે વળ દેનારો ઉઠે, ખોખારો ખાનારા ઉઠે, જાણે આપ મિનારો ઉઠે, કે ત્રાડ પાડી કે ઊભો રેજે ગિન્ના કુત્તા, ઊભો રેજે કાયર કુત્તા, ઊભો રેજે પેટ ભરાતું, ઊભો રેજે ભૂખ ભરાતું, ઊભો રેજે ચોર લૂંટાળા, અને ઊભો રેજે ગાય ગોજારા. તો તો ચૌદ વર્ષની ચારણ કન્યા ચુંદડી યારી, ચારણ કન્યા બાળી ભોળી, ચારણ કન્યા લાલ હિંગોળી, ચારણ કન્યા જોબનવંતી, ચારણ કન્યા પાછળ દોડી, ચારણ કન્યા અને ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો, અને સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, જોગીના જટાળો ભાગ્યો, મોટો વીર મુસાળો ભાગ્યો, મર ભૂંડા નરથી ભાગ્યો, નારીથી ભાગ્યો, એક નાનકડી સોડીથી ભાગ્યો. તેથી હાવજ બોલ્યો તો એ નાનકડી સોડી નથી તો માં ભગવતી છે, અને નો ભાગું ને તો મારો વહ નો રહેવા દે.